નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ ખેડા એલસીબી અને ચકલાસી પોલીસે ઇંગ્લિશનો દારૂનો મસ્ત મોટો જથ્થો પકડાયો. નડિયાદ તાલુકાનું મહાદેલ ગામે મકાનમાં ગુપ્ત ભાગમાં સંતાડેલા ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયો. એલસીબીએ એકસો પાંત્રીસ પેટી અને ચકલાસી પોલીસે નેવ્યાસી પેટી જેટલી વિદેશી દારૂ ઝડપાયો. અરવિંદ ઉર્ફે જાફરના મકાનમાંથી મળ મળવો વિપુલ પ્રમાણમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો. બાતમીના આધારે પોલીસે રેડ કર કરતા મળી આવ્યો દારૂનો જથ્થો. મુખ્ય બુટલેગર અરવિંદ ઉર્ફે જાફર ફરાર. કુલ ચાર લાખ અગિયાર હજાર છસોનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપીને ચકલાસી પોલીસે આગળની કાર્યવાહી ચાલુ કરી છે. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.